હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના ફરી વખત મારા LP Mer Vlogs ચેનલ પર. તો નવા વિડીયોની શરૂઆત કરી છે મિત્રો. આજે અમે આવી ગયા છીએ Parab Dham, Parab Vavdi, જ્યાં સત દેવીદાસ અમર દેવીદાસની જે સમાધિ છે. તો જો મિત્રો, મારા બાપુજી ચાલ્યા આવે છે અને મારા બા પણ છે.
બાપુજી આવી ગયા, મારા બા હાલ્યા આવે છે.
મિત્રો, મંદિરની અંદર જે છે એ શૂટિંગ કરવાનું અલાઉ નથી, તો આપણે બહારનું જ દ્રશ્ય છે અને બહારથી જ સત દેવીદાસ અમર દેવીદાસના દર્શન કરીશું. તો ચાલો મિત્રો, આગળ વધીએ. મિત્રો, તમને જણાવી દઉં કે આ Parab Dham દેવીદાસ બાપુનું જે અઢારમી સદીમાં થઈ ગયેલું સૌરાષ્ટ્રના સત સત દેવીદાસ સમર્પિત તીર્થધામ છે, જે Parab Dham ભેસાણ તાલુકામાં આવેલું છે. ત્યાં દેવીદાસ બાપુની, અમર માતાની, જસાપીર, વરદાનપીર, સાદુળપીર, કર્મણપીર, અમરીમાં દાનવપીર, સાંઈ શેલાણી બાપુની સમાધિ આવેલી છે. અને આ મંદિરના થોડા ઇતિહાસ વિશે વાત કરીએ તો ઈસવીસન અઢારસોમી સદીમાં કચ્છ અને સિંધમાં જ્યારે મિત્રો દુષ્કાળ પડ્યો હતો અને દુષ્કાળથી પીડિત લોકો
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પાછળ છે એ શ્રદ્ધાળુ યાત્રિકો માટે રહેવાની વ્યવસ્થા છે અને અહીંયા મારા બા બાપુજી હાલ્યા આવે છે.
અમે અહીંથી નહીં જઈએ.
સૌરાષ્ટ્ર તરફ સ્થળાંતર કરી રહ્યા હતા, એ સમયે સત દેવીદાસે પોતાની માનવતા દાખવી અને પીડિતોને આશ્રય આપ્યો હતો અને તેમના તેવા લોકોની સેવા
જો અહીંયા બગીચો, નાળિયેરી ને એવું ખૂબ જ સારું એવું છે. ખૂબ જ બગીચો, આગળ આંબાના બગીચા છે. અમારા ભયુભાઈ મોજમાં છે.
અહીંથી તમે ન જઈ શકતા, આમાં ચક્કર ચક્કર ફેરીને આવવાનું, ડાયરેક્ટ અંદર જઈ કા.
કરી હતી અને એની યાદીમાં આ યાત્રાધામની સ્થાપના થઈ છે. અને ત્યાર પછી મેં જે બતાવ્યું એ પ્રમાણે બધા સત
હમ
ચાલો, બાથી થાય.
સત દેવીદાસ અમર દેવીદાસ બધા
જો આ બધા ઊભા હે કા
હા
સંતોની અહીંયા સમાધિ આવેલી છે. તો મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું, પણ અંદર વીડિયો શૂટિંગ છે નહીં અલાવ, તો બહારથી જ હું બતાવી રહ્યો છું મિત્રો.
લગભગ ના ના.
હા.
અને અહીંયા દર વર્ષે અષાઢી બીજના દિવસે ખૂબ જ મોટો મેળો ભરાય છે અને લોકો સાંજે ડાયરો હોય છે અને ભાવિકો શ્રદ્ધાળુઓ અહીંયા ખૂબ જ આવ્યા છે, દર્શન કરે છે અને ડાયરાનો લાભ ઉઠાવે છે. તેમજ અહીંયા પ્રસાદનું પણ મોટા પ્રમાણમાં આયોજન હોય છે. મિત્રો, હાલ તો આ જગ્યા ખૂબ જ પ્રચલિત પામી છે. ખૂબ જ મોટી જગ્યામાં પ્રાંગણમાં વૃક્ષો ખૂબ જ છે અને તમે જોઈ રહ્યા છો કે અહીંયા ખૂબ જ મોટી જગ્યા છે. તો મિત્રો, અહીંયા આવજો અને આવા સંતોની ના દર્શન કરજો અને ધન્યતા અનુભવજો. તો મિત્રો, અહીંયા હું મારો વીડિયો પૂરો કરું છું મિત્રો. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે કમેન્ટમાં જરૂરથી લખજો સત દેવીદાસ અમર દેવીદાસ. જય માતાજી.